શિશુવિહાર સંસ્થા ખાતે નિર્મળભાઈની સ્મૃતિમાં 33મા વર્ષે વૃદ્ધજન સન્માન સમારોહ યોજાયો. ભાવનગરના લોકસેવક ડોક્ટર નિર્મળભાઈની સ્મૃતિમાં 33મા વર્ષે વૃદ્ધજન સન્માન સમારંભ યોજાયો હતો. શિશુવિહાર પ્રાંગણમાં 17 નવેમ્બરના 300થી વધુ વડીલોની ઉપસ્થિતિમાં યોજાયેલ વડીલ વંદના કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી ડોક્ટર અરુણભાઈને વૃદ્ધોને જીવનમાં સ્વીકાર, સહયોગ અને સમર્પણની ભૂમિકા અપનાવવા શીખ આપી હતી. આ પ્રસંગે નઈ તાલીમના વિચારને લાખો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી જીવન સુધારાની પ્રવૃત્તિમાં 80 વર્ષ સુધી યોગદાન આપનાર સર્વશ્રી જીબારભાઈ ચૌહાણ, સુરસંગભાઈ ચૌહાણ, કાંતિભાઈ પરમાર તથા ફાજલભાઈનું વિશેષ અભિવાદન કરવામાં આવ્યું હતું. ભાવનગરના નાગરિકો દ્વારા આપવામાં આવેલા સ્મૃતિ ભેટ સાથે યોજાયેલ વૃદ્ધ જન સન્માન સમારંભ સમયે શિશુવિહાર સંસ્થાના મંત્રી ડોક્ટર નાનકભાઈ ભટ્ટે શિશુવિહારના સ્થાપક શ્રી માનભાઈ ભટ્ટ દ્વારા આજથી 52 વર્ષ પહેલાં શરૂ થયેલા BHAVNAGAR વૃદ્ધાશ્રમની ભૂમિકા સ્પષ્ટ કરાઈ હતી તથા ઉપસ્થિત મહાનુભાવોએ સ્વાગત કર્યું હતું. સુરુચિ ભોજન સાથે સંપન્ન થયેલા સમારોહમાં સન્માનિત નાગરિકોને વડીલોને મોટી ઉંમર છતાં પણ આનંદથી અને રસથી જીવન વ્યક્ત કરવાની ઉપયોગી વાત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંકલન ઉપાધ્યક્ષ ડોક્ટર છાયાબેન પારેખ તેમજ શિશુવિહાર સંસ્થાના ચીફ કોર્ડિનેટર શ્રી હિનાબેન ભટ્ટે કર્યું હતું. કાર્યક્રમના અંતે ડોક્ટર મનીષ વકીલ સૌને આભાર માન્ય કર્યો હતો.
કહેવત છે કે બરડો બારાડી અને ઓખો જગથી નોખો. બરડો એટલે ત્યાં મેર જ્ઞાતિ.